કોઈ પણ વાક્યનું કર્મણીમાંથી કર્તરી કરો, કર્તરીમાંથી કર્મણી કરો, પણ વાક્યનો અર્થ છે બદલાવવો જોઈએ નહીં. હવે અહીંયા છે આપણે મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ છે એ શીખી લઈએ. શું છે તો કે રસીલા છે ગીત ગાતી હતી. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા કર્મણી અને કર્તરી છે અહીંયા શીખવાના છીએ, પણ એ પહેલા છે જોઈ લઈએ તો કે આપણે મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ છે કોને કહેવાય એ અહીંયા જોવાનું છે. પણ એની પહેલા એક જોઈએ તો એક બાબતની જે અહીંયા ધ્યાન રાખવાનું છે કે વાક્યમાં રૂપાંતર કરતી વખતે વાક્યનો મૂળ અર્થ છે એ બદલાવવો જોઈએ નહીં. કોઈ પણ વાક્યનું કર્મણીમાંથી કર્તરી કરો, કર્તરીમાંથી કર્મણી કરો, પણ વાક્યનો અર્થ છે બદલાવવો જોઈએ નહીં. હવે અહીંયા છે આપણે મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ છે એ શીખી લઈએ. શું છે તો કે રસીલા છે ગીત ગાતી હતી. રસીલા છે એ શું કરતી હતી? બરાબર, તો કે ગાતી હતી. બરાબર, આ જે ગાવું છે આની અંદર આ છે શું છે તો કે મૂળ ક્રિયાપદ છે. અને સહાયકારક ક્રિયાપદ તો કે હતી છે. અને સહાયકારક ક્રિયાપદનું કામ શું છે તો કે કાળ બતાવવાનું. બરાબર, ગાતી હતી એટલે આ છે શું થયું તો કે ક્રિયા છે એ પૂરી થઈ ગઈ. બરાબર, ત્યાર પછી જોઈએ તો ગોપી વાર્તા લખે છે. અહીંયા જે ક્રિયાપદ શું થશે તો કે લખે. બરાબર, મૂળ ક્રિયાપદ છે શું થશે તો કે લખવાની ક્રિયા થઈ છે. ત્યાર પછી અહીંયા સહાયકારક ક્રિયાપદ છે શું આવશે તો કે છે આવશે. બરાબર, હવે ત્યાર પછી અહીંયા જોઈએ તો અંકિત બજાર ગયો. અંકિત છે બજાર ગયો, અહીંયા કઈ ક્રિયા થઈ છે તો કે જવાની થઈ છે. અને અહીંયા જોઈએ તો સહાયકારક ક્રિયાપદ છે શું આવશે તો કે છે આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હું વાર્તા સાંભળું છું. અહીંયા શેની ક્રિયા થઈ તો કે સાંભળવાની થઈ. બરાબર, અને અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે તો કે છું આવશે. બરાબર, આ જે ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ છે એની વચ્ચેનો ફેર છે. મૂળ ક્રિયા મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ છે એની વચ્ચેનો ફેર છે. જોઈએ આગળ. હવે અહીંયા આવે છે કર્તરી વાક્યો. કર્તરી વાક્યો એટલે તો કે ક્રિયાપદનું રૂપ કર્તાના રૂપ પ્રમાણે મુકાય તેવી રચના છે એને શું કહેવાય તો કે કર્તરી વાક્યો કહેવાય. ક્રિયાપદનું જે રૂપ છે એ કેના મુજબ મુકાશે તો કે કર્તાના રૂપ મુજબ છે મુકાય તો એને કેવી રચના કહેવાય તો કે કર્તરી વાક્ય કહેવાશે. હવે અહીંયા જોઈએ તો આ રચનામાં કર્તા છે શું હોય તો કે મુખ્ય હોય છે. અને અહીંયા શું દર્શાવશે તો કે કર્તાની સક્રિયતા છે એ દર્શાવશે. અહીંયા જોઈએ તો ઉદાહરણો છે. રેખા નૃત્ય કરે છે. અહીં કોણ નૃત્ય કરે છે તો કે રેખા છે એ નૃત્ય કરે છે. અહીંયા રેખા નૃત્ય કરે છે અને અહીંયા આપણને સક્રિયતા છે એની દર્શાય છે, ક્રિયા કરતું હોય એવું છે દેખાય છે. અહીંયા જોઈએ તો હું વ્યાકરણ ભણું છું. કોણ વ્યાકરણ ભણે છે તો કે હું. અહીંયા મારી છે એ શું દર્શાય છે તો કે આપણને સક્રિયતા છે એ દર્શાય છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા. અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા. કોણે ભાઈ શરૂ કર્યા છે તો કે અમૂલ ડેરીએ. આ અમૂલ ડેરી છે એ શું દર્શાવે છે? એની સક્રિયતા છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ મેં પરીક્ષા આપી નહીં. અહીંયા કોને પરીક્ષા નથી આપી? તો કે મેં નથી આપી. બરાબર, અહીંયા મેં છે એ શું દર્શાવે છે? તો કે આપણને સક્રિયતા છે એ દર્શાવે છે. હવે અહીંયા જોઈએ તો હું તેમના પગ બરાબર વર્તું છું. કોણ ભાઈ એના પગ છે એ બરાબર વર્તે છે? તો કે હું. અહીંયા હું છે પોતાની છે અહીંયા સક્રિયતા છે એ દર્શાવેલી છે. હવે અહીંયા જોઈએ તો મમતા ગીત ગાય છે. કોણ ગીત ગાય છે? તો કે મમતા ગાય છે. અહીંયા મમતાની સક્રિયતા છે એ શું કરે છે? તો કે ગીત ગાવાની ક્રિયા કરે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો રાજા બ્રાહ્મણને દાન આપે છે. રાજા છે બ્રાહ્મણને દાન આપે છે. કોણ ભાઈ બ્રાહ્મણને દાન આપે છે? તો કે રાજા. બરાબર, અહીંયા રાજાની છે સક્રિયતા છે. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે કર્મણી વાક્યો. કર્મણી વાક્યો છે એટલે તો કે ક્રિયાપદનો ઉપયોગ કર્મને અનુલક્ષીને કરવામાં આવે. ક્રિયાપદનો ઉપયોગ છે કોને અનુલક્ષીને કરવામાં આવશે? તો કે કર્મને અનુલક્ષીને. ત્યારે છે કેવા વાક્યો બનશે? તો કે કર્મણી. અને અહીંયા તો કે કર્મના લિંગ અને વચન પ્રમાણે છે ક્રિયાપદમાં ફેરફાર થશે. અહીંયા ક્રિયાપદમાં ફેરફાર કઈ રીતે થશે? તો કે ક્રિયા કર્મ છે એના લિંગ અને વચન પ્રમાણે ફેરફાર થશે. હવે અહીંયા જોઈએ તો કર્મણી વાક્યમાં કર્તાની પાછળ થી, થકી, વડે, દ્વારા, તરફથી વગેરે જેવા પ્રત્યયો છે અહીંયા લગાડવામાં આવશે. બરાબર, અહીંયા જોઈએ આપણને તો રેખાથી નૃત્ય કરાય છે. હવે અહીંયા જોઈએ તો કર્મણી છે, શા માટે? તો કે ભાઈ જો અહીંયા તમે જોઈ શકો છો કે કર્તાની પાછળ છે એ કેવા પ્રત્યયો છે? તો કે અહીંયા થી છે એ લાગેલું છે. અહીંયા ત્યાર પછી ઉદાહરણ જોઈએ તો મારાથી વ્યાકરણ ભણાય છે આવશે, અહીંયા છું નહીં આવે. અહીંયા જોઈએ તો મારાથી છે, બરાબર, અહીંયા મારાથી એટલે મારાથી અહીંયા થી છે શું લાગ્યું છે? તો કે પ્રત્યય છે લાગેલું છે. બરાબર, હવે અહીંયા જોઈએ તો અમૂલ ડેરી દ્વારા દૂધ કેન્દ્રો શરૂ કરાયા. હવે તો અહીંયા જો આપણે એનું કર્તરી કરવા જઈએ તો અહીંયા છે આપણે એનું કર્મણી કરવા જઈએ તો અમૂલ ડેરીથી દૂધના કેન્દ્રો છે એ શરૂ કરાયા. બરાબર, અહીંયા છે થોડીક લખવામાં છે મિસ્ટેક થઈ ગઈ છે, પણ અહીંયા છે આપણે એનું કર્મણી છે એ કરીએ. અમૂલ ડેરીથી દૂધના દૂધના કેન્દ્રો શરૂ કરાયા. બરાબર, હવે ત્યાર પછીનું અહીંયા જોઈએ તો મારાથી પરીક્ષા અપાઈ નહીં. કોનાથી પરીક્ષા અપાઈ નહીં? તો કે મારાથી. બરાબર, અહીંયા થી છે એ શું દર્શાવે? તો કે કર્મણી વાક્ય છે દર્શાવે. અહીંયા કર્તાની પાછળ છે એ આપણને પ્રત્યયો છે લાગેલા છે. ત્યાર પછી જોઈએ તો મારાથી તેમના પગ બરાબર વર્તાય છે. મારાથી તેમના પગ છે એ બરાબર છે વર્તાય છે. અહીંયા મારાથી ની પાછળ જો અહીંયા થી છે એ શું છે? તો કે પ્રત્યય તરીકે છે. ત્યાર પછી જોઈએ તો મમતાથી ગીત ગવાય છે. અહીંયા મમતાથી માં થી છે એ કેવો છે? તો કે પ્રત્યય છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો રાજા તરફથી બ્રાહ્મણોને દાન અપાય છે. રાજા તરફથી બ્રાહ્મણોને દાન અપાય છે. કોના તરફથી છે? અહીંયા તરફથી છે એ શું દર્શાવે છે આપણને? તો કે પ્રત્યય છે એ દર્શાવે છે. આ છે આપણે કર્મણી અને કર્તરી થયા. બરાબર, આગળના જે ઉદાહરણો છે એ જોઈ લઈએ.
તો હવે અહીંયા આવે છે, જ્યારે કર્તરીમાંથી કર્મણીમાં ફેરવીએ ત્યારે હંમેશા કર્તાને શું કરવાનું? તો કે તૃતીય વિભક્તિના પ્રત્યયોથી, એટલે કે થી, થકી, વડે, દ્વારા, તરફથી છે પ્રત્યયો લગાડવામાં આવશે. હવે અહીંયા ત્રીજી વિભક્તિના જે કંઈ પ્રત્યયો છે, બરાબર, થી, થકી, વડે, દ્વારા વગેરે છે અહીંયા લાગશે. કોને? તો કે કર્તાને, બરાબર. અહીંયા જોઈએ કર્તરી છે તો કે રેખા નૃત્ય કરે છે, રેખા છે નૃત્ય કરે છે, એનું જો આપણે કર્મણી કરવા જઈએ તો કર્તાને શું કરવાનું છે? તો કે થી, થકી, વડે જેવા પ્રત્યયો છે લગાડવાના છે. કર્તાને અહીંયા રેખાથી શું થશે? તો કે રેખાથી નૃત્ય કરાય છે. અહીંયા આપણે જોયેલું છે, લખેલું જ છે, રેખાથી નૃત્ય કરાય છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હું વ્યાકરણ ભણું છું, હું વ્યાકરણ ભણું છું, એનું જો આપણે કર્મણી છે એ કરવા જઈએ તો તો કે મારાથી વ્યાકરણ ભણાય છે. અહીંયા છું નહીં પણ છે આવશે, અહીંયા પણ છે આવશે. ત્યાર પછી જોઈએ તો અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા, અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા. અહીંયા આવશે અમૂલ ડેરી થી આવશે, દૂધ કેન્દ્રો શરૂ કરાયા. ત્યાર પછી અહીંયા જોઈએ તો મેં પરીક્ષા આપી નહીં, મેં પરીક્ષા આપી નહીં, અહીંયા શું થશે? તો કે મારાથી પરીક્ષા અપાય નહીં. ત્યાર પછી અહીંયા જોઈએ તો હું તેમના પગ બરાબર વર્તું છું, હું તેમના પગ બરાબર વર્તું છું, અહીંયા એનું જો આપણે કર્મણી કરવા જઈએ તો તો કે મારાથી થશે, બરાબર, મારાથી તેમના પગ છે એ બરાબર વર્તાય છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મમતા ગીત ગાય છે, મમતા ગીત ગાય છે, એનું જો આપણે કર્મણી કરવા જઈએ તો મમતાનું શું થશે? તો કે મમતાથી ગીત ગવાય છે. ત્યાર પછીના ઉદાહરણો હવે જોઈએ તો હવે આવશે કર્મણીમાંથી છે કર્તરી કરવાના આવે છે. અહીંયા જોઈએ તો રેખાથી વ્યાકરણ ભણાય છે, રેખાથી વ્યાકરણ ભણાય છે, અહીંયા થી છે હવે શું થશે? તો કે કટ થઈ જશે, બરાબર. રેખાથી વ્યાકરણ ભણાય છે એવું છે તો અહીંયા શું થશે? તો કે રેખા વ્યાકરણ ભણે છે. નોર્મલ વાક્ય છે અહીંયા આવી જશે. અહીંયા જોઈએ તો રાધા વડે નૃત્ય કરાય છે, અહીંયા વડે છે તો એ છે શું થશે? તો કે કટ થઈ જશે, રાધા નૃત્ય કરે છે એવું વાક્ય અહીંયા બનશે. અહીંયા જોઈએ તો રાધા વડે નૃત્ય કરાયું. હવે અહીંયા જોઈએ તો રાધાએ નૃત્ય કર્યું થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મારાથી ન બોલાયું તે ન બોલાયું, બરાબર. અહીંયા મારાથી હશે ને મોસ્ટ ઓફ છે હું થઈ જતું હશે, બરાબર. અહીંયા જોઈએ તો હું ન બોલ્યો તે ન બોલ્યો. હવે અહીંયા જોઈએ તો રામથી સીતાનો ત્યાગ કરાયો, રામથી સીતાનો ત્યાગ ત્યાગ છે કરાયો, અહીંયા શું છે થી છે એ નીકળી જશે. હવે અહીંયા જોઈએ તો શું થાય? તો કે રામે સીતાનો ત્યાગ કર્યો. હવે અહીંયા આવે છે મારાથી અડધી મિનિટ સમાધિ કરાઈ, મારાથી અડધી મિનિટ સમાધિ કરાઈ, તો એનું આપણે કર્તરી છે કરવા જઈએ તો તો કે મેં અડધી મિનિટ સમાધિ કરી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મારાથી ગુર્જર ભૂમિમાં પગ મુકાયો, મારાથી ગુર્જર ભૂમિમાં પગ મુકાયો, એ મારાથીનું શું થઈ જશે? તો કે મેં થઈ જશે, મેં ગુર્જર ભૂમિમાં પગ મૂક્યો. હવે ત્યાર પછીનું જોઈએ તો તો હવે અહીંયા આવે છે ભાવે વાક્ય. ભાવે વાક્યો છે કોને કહેવાય? તો કે ભાવે વાક્યમાં કર્મ હોતું નથી, એટલે કે કેવા હોય? તો કે અકર્મક હોય છે, વાક્યની અંદર કર્મ હશે નહીં. હવે અહીંયા જોઈએ તો અહીંયા કર્તરી નહીં પણ અહીંયા આવશે સાદું વાક્ય. ત્યાર પછી અહીંયા કર્મણી નહીં પણ શું આવશે? તો કે ભાવે વાક્ય આવશે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો કે કુંવર છે રડી પડી, કુંવર રડી પડી. હવે અહીંયા જોઈએ તો એનું ભાવે કરવા જાય તો કુમેરથી કુંવરથી છે રડી પડાયું. હવે અહીંયા જોઈએ તો રામભાઈ બોલ્યા નહીં, અને એનું ભાવે કરવા જઈએ તો કે રામભાઈથી બોલાયું નહીં. ત્યાર પછી અહીંયા જોઈએ તો હું ભણું છું. હવે એનું જો આપણે ભાવે કરીએ તો શું થશે? તો કે મારાથી ભણાય છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો હું છકડા પાસે ગયો અને જો એનું ભાવે કરીએ તો તો કે મારાથી છકડા પાસે જવાયું. અહીંયા છે એક વસ્તુ યાદ રાખજો, મોસ્ટ ઓફ હું શું આવશે? તો કે હું હશે ત્યાં છે શું થશે? તો કે મારાથી અથવા તો મારા વડે કે કોઈ પણ આવશે. અહીંયા જોઈએ તો છોકરો દોડ્યો નહીં અને અહીંયા ભાવે કરીએ તો તો કે છોકરાથી દોડાયું નહીં. અહીંયાથી કે જેવા છે પ્રત્યયો છે અહીંયા લાગશે. અહીંયા જોઈએ તો માસ્તર થંભી ગયા અને એનું જો ભાવે કરીએ તો તો કે માસ્તરથી થંભી જવાયું. બરાબર, આ છે આપણે ભાવે વાક્યો છે. તો અહીંયા છે આ કર્તરી, કર્મણી અને ભાવે વાક્યો છે અહીંયા પૂરા થાય છે. તો મળીએ છીએ એક નવા ટોપિક સાથે. Thank you.